ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને GSTV આઈએનટી દ્વારા આયોજિત 36મી અખિલ ગુજરાત આંતર કોલેજ એકાંકી નાટ્ય સ્પર્ધા રજૂ કરાયેલા અને બે નાટકોમાં સમાજની વાસ્તવિકતા રજૂ કરાઈ. સમગ્ર દેશ દુનિયામાં લેડીઝ ફર્સ્ટની ચર્ચાઓ છે, ત્યારે પુરુષની જરૂરિયાત નાટક દ્વારા રજૂ કરવામાં આવી છે.
36મી અખિલ ગુજરાત આંતર કોલેજ એકાંકી નાટ્ય સ્પર્ધાના ફાઇનલ રાઉન્ડ રજૂ કરાયેલા નાટકમાં બીજા નંબર પર સેન્ટ ઝેવિયર્સ કોલેજનું કામરૂ નાટકની પસંદગી કરવામાં આવી હતી. આ નાટક લેખક સતીશ વ્યાસ દ્વારા લખવામાં આવ્યું હતું, જેનું દિગ્દર્શક વિક્રમ પંચાલ અને સોનક વ્યાસ દ્વારા કરવામાં આવ્યું છે. 30 જેટલા કલાકારોએ આ નાટકમાં પોતાનો ભાગ ભજવ્યો હતો. ફક્ત સ્ત્રીઓ દ્વારા વસવાટ કરાતા એક નગરની વાત આ નાટકમાં મૂકવામાં આવી છે. આ સમુદાયમાં ફક્ત મહિલાઓને જ જીવવાનો અધિકાર આપવામાં આવ્યો હતો. કહેવામાં એક મહિલા ગર્ભવતી બને છે અને સામાજિક અપેક્ષાઓને પડકારે છે ત્યારે તણાવ વધે છે. બાદમાં સમજાય છે કે પુરુષની જરૂરિયાત દરેક સ્ત્રીને હોતી હોય છે, ફક્ત શારીરિક સંબંધ માટે જ નહીં, પરંતુ ઘણી બધી બાબતો માટે પુરુષની જરૂરિયાત હોય છે.
આમાં એવું છે કે આજકાલ નારીઓ ઉપર ને મહિલાઓ ઉપર ખૂબ જ અત્યાચાર થઈ રહ્યા છે, એ બહુ જ ખોટી વાત છે. પણ સામે એવું પણ છે કે બે હાથે તાળી નથી વાગતી. એટલે જો બેલેન્સમાં રહેવું હોય, આખા સમાજને બેલેન્સમાં રાખવો હોય, તો એકમાત્ર રસ્તો છે કે પુરુષ અને મહિલા એક સાથે રહેવું જોઈએ.
કે આપણે જોઈ શકીએ છીએ કે વિમેનને ઇક્વાલિટીની બહુ જરૂર છે આ સોસાયટીમાં. Foreign culture, modernization, whatever it is, પણ રાઇટ now it's necessary કે એક એક જગ્યાએ પહોંચે કે women is not nothing, women is something.
નાટ્ય સ્પર્ધામાં ત્રીજું નાટક એચકે આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પુરુષ નામનું એક નાટક ભજવવામાં આવ્યું હતું. નાટકનું લેખન મૌલિક વેકરિયા દ્વારા કરવામાં આવ્યું તો દિગ્દર્શક કર્તવ્ય શાહે કર્યું હતું. પુરુષ નામના આ નાટકમાં સ્ત્રીઓના જીવનમાં પુરુષનું મહત્વ શું છે તે દર્શાવવામાં આવ્યું છે. નાટક દ્વારા રજૂ કરવામાં આવ્યું છે કે દરેક પુરુષ એક સરખો નથી હોતો. સ્લમ વિસ્તારમાં રહેતી ચાર મહિલાઓના પતિ મિલ અકસ્માતમાં મોતને ભેટે છે અને ત્યારબાદ એક ભણેલી ગણેલી યુવતી પોતાના અભ્યાસ માટે આ તમામ મહિલાઓને પગભર બનાવે છે. ત્યારે આ તમામ સ્ત્રીઓ પોતાના કામમાં આગળ વધે છે અને નામના મેળવે છે. ત્યારબાદ લગ્ન કરવાનું વિચારે છે. ત્યારે અભ્યાસ કરતી છોકરી સમજાવે છે કે સ્ત્રીઓને પુરુષની કોઈ જરૂર રહેતી નથી. ક્યારે ચાર મહિલાઓ સમજાવે છે કે પુરુષ ફક્ત શારીરિક સંબંધ માટે જ નહીં, પરંતુ ખભા પર માથું મૂકવા માટે પણ જરૂરી રહેતી હોય છે. તેથી દરેક સ્ત્રીઓને પુરુષની આવશ્યકતા રહેતી હોય છે.
લગભગ 15એક જણા અમે લોકો હતા જે કલાકારોએ આ નાટક ભજવ્યું છે. નાટકનો મેઇન ઉદ્દેશ એ છે કે સમાજમાં સ્ત્રી મહાન કે પુરુષ મહાન એવું નથી, બંનેની વેલ્યુ સરખી છે, બંને સરખી જગ્યા ધરાવે છે અને આ જ મેસેજ અમારે સમાજને આપવો છે.
કે જે પુરુષ હોય ને, કે એની વેદના કે જે હોય ને, એ આપણે સમજી નહીં શકતા હોય કે એ કામ કરે છે બહાર તો ઠીક છે, ચલો કંઈ નહીં. સ્ત્રીઓને મનમાં ઘણી વખત એવું થતું હોય, પણ અને સ્ત્રીઓને બી એવું થાય, સ્ત્રીઓ ઘણી એવી સ્ત્રીઓ છે જેમના મનમાં એવું હોય છે કે પુરુષની અમને જરૂર નથી, પણ ક્યાંક ને ક્યાંક અમને પુરુષની જરૂર હોય છે.
નાટક એ સમાજનું દર્પણ છે અને કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા નાટકોમાં પણ સમાજની વાસ્તવિકતાઓની છબી દેખાઈ. કેમેરામેન સરવર અલી સાથે ધવલ બારોટ, GSTV, Ahmedabad.